નમસ્કાર ખેડૂત મિત્રો, રમેશભાઈને થ્રેસર અને ટ્રેલર બંને વેચવાના છે. માહિતી આપો તે પહેલાં ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને ફોલો કરી દેજો, જેથી આવા જ અવનવા વિડીયો આપણને મળતા રહે. થ્રેસરની જો વાત કરીએ તો બનાવટ જયંત જસદણની છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. રમેશભાઈના કહ્યા મુજબ મોડલ છે બે હજાર અઢાર. થ્રેસરના અત્યારના સુધારા વધારા મુજબ નથી, પણ કન્ડિશન સારી છે. ખેડૂત મિત્રો, દેખાવમાં ભલે જૂનું દેખાતું હોય, પણ આ થ્રેસરમાં મગફળી ચોખ્ખી અને ભૂકો સરસ નીકળે છે. વરસાદમાં બહાર પડી રહેલ હોવાથી કલર થોડો ડાઉન થયેલ છે. ખેડૂત મિત્રો, થ્રેસરમાં બેરિંગ, પટ્ટા બધું જ વર્કિંગ કન્ડિશનમાં છે. લઈ જવાનું છે ને બસ ઉપયોગમાં લેવાનું છે. ટ્રેલરની જો વાત કરીએ તો મોડલ છે બે હજાર ટ્વેન્ટી ટ્વેન્ટી. ખેડૂત મિત્રો, એ રમેશભાઈને કહ્યું છે. પાટિયામાં કલર ડાઉન છે ખેડૂત મિત્રો, અને થોડો સડો પણ છે, સામાન્ય છે ખેડૂત મિત્રો, વધારે નથી, નડે એવો નથી. ટાયર્સ ખેડૂત મિત્રો એક સાઈડનું સારું છે અને એક સાઈડનું વધારે સારું છે, એટલે નવા જેવું જ છે. હાઇડ્રોલિક ટ્રોલું છે ખેડૂત મિત્રો. એની અંદર હબ ધરો સારા ખેડૂત મિત્રો. સાઠ આ ક્યાં જોવા મળશે તો સાઠંબા મુકામે જોવા મળશે. સાઠંબા એટલે અરવલ્લી. થ્રેસરની જો કિંમતની જો વાત કરીએ તો નેવું હજારમાં આપી દેવાનું છે અને ટ્રેલરની કિંમતની માહિતી માટે આપણે ડાયરેક્ટ રમેશભાઈનો સંપર્ક કરો, જેમના મોબાઈલ નંબર છે નેવું નવ્વાણું ચૌદ એકસઠ એકવીસ.